તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો આપણે ઘણા દિવસથી મિત્રો આ ચેનલ મિત્રો વિડીયો બનાવે છે કે મિત્રો તમે બધા આ ચેનલ મિત્રો કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો. તો મિત્રો વિડીયોમાં નીચે તમે બધા કોમેન્ટો કરતા નથી અને મિત્રો તમે બધા વિડીયો જોવો છો પણ ખરા, વિડીયોમાં નીચે કોમેન્ટો પણ નથી કરતા મિત્રો. કંઈક શું પ્રોબ્લેમ છે કંઈ ખબર નથી પડતી. કારણ કે મિત્રો આ ચેનલ આપણે બનાસ નદીના પણ બહુ વિડીયો બનાવ્યા, દાંતીવાડા ડેમના પણ વિડીયો બનાવ્યા મિત્રો, હવામાન વિભાગની આગળ પણ વિડીયો બનાવવાનું ચાલુ છે મિત્રો. એટલે તમે બધા મિત્રો હવે પછી આ ચેનલ પર કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો, તો પણ વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. કારણ કે મિત્રો તમે બધા જે ટાઈપના વિડીયો જોવા માંગો છો એ ટાઈપના વિડીયો બનાવીશું અને હવે પછી તમને બધાને મનોરંજન આપીશું મિત્રો. એટલે મિત્રો હવે પછીના વિડીયો મિત્રો બહુ મજા આવવાની છે મિત્રો. કારણ કે મિત્રો તમે જે ટાઈપના વિડીયો પર સૌથી વધારે કોમેન્ટો કરશો એ ટાઈપના વિડીયો બનાવીશું ને તમને બધાને મનોરંજન આપીશું મિત્રો. એટલે આજના વિડીયોમાં મિત્રો તમે બધા કોમેન્ટ કરી દેજો, કારણ કે મિત્રો મને પણ આજે ખબર પડે કે તમે બધા આ ચેનલ પર મિત્રો કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો. અને મિત્રો આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.